નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 4 વિષય paryavaran, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ આપણે એ પણ ચર્ચા કરીશું કે આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે. તો કયા કયા પ્રકરણ છે? તો પ્રકરણ ચૌદથી સાત પ્રકરણો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન એક, વર્ગીકરણ કરો. તો અહીંયા આપણે ફળ અને શાકભાજીના નામ આપેલા છે, તો એનું આપણે શું કરવાનું છે? વર્ગીકરણ. એમાં નરમ ફળ કયા છે અને બરછટ કયા છે? તો નરમમાં આવશે દ્રાક્ષ, કેળા, ટમેટા, ચીકુ અને દૂધી. તો બરછટમાં કારેલા, અનાનસ, તુરિયા, કંટોલા કંટોલા અને કોબીજ. ચાલો, એ રીતના પ્રશ્ન બે આપેલો છે. એમાં આપણે શું આપ્યું છે? તો કે જલ્દી બગડી જાય તેવા અને થોડા દિવસ સારા રહે તેવા ફળો અને શાકભાજીનું વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં આપણે જોઈએ જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજી. તેમાં આવશે ટમેટા, પાલક, કેળા, ચીકુ, કોથમીર. અને થોડા દિવસ સારા રહે એમાં શું આવશે? તો કે તરબૂચ, બટાટા, ડુંગળી, નાશપતિ, આદુ, આ બધા જ આવશે એમાં. રેડી? ચાલો, હવે આપણે શું આપ્યું છે? તો કે કાચા ખાઈ શકાય તેવા શાકભાજી અને રાંધીને ખાઈ શકાય તેવા શાકભાજી. રેડી? તો જો કાચા ખાઈ શકાય તેવા શાકભાજીમાં શું આવશે? ગાજર, મૂળા, કોબીજ, કાકડી, બીટ. અને રાંધીને ખાઈ શકાય એમાં દૂધી, ભીંડા, બટાટા, ગવાર, રીંગણ, આ બધા એમાં સમાવેશ થશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર, અમને આ જે આસપાસ છે એમાં હજી ઘણા પ્રકરણ અમારે સમજવાના બાકી છે ગણિતમાં, તો બધું ક્યાંથી મળશે? જુઓ તો કે આપણી ચેનલમાં તમને શું શું મળશે? પહેલાં તો તો કે જો દરેક વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતી, પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ, સ્વાધ્યાય સોલ્યુશન, પીડીએફ એનું મટીરિયલ મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ, આ સિવાય અસાઇનમેન્ટના પેપર એનું સોલ્યુશન, પરીક્ષાના પેપર એનું વિડીયો સમજૂતી, હા એકમ કસોટી આપણે જોઈએ છે ને, હા એનું સોલ્યુશન, અને હા ખાસ સ્વ અધ્યયન પોથી એની સમજૂતી એનું સોલ્યુશન મળશે, એની પીડીએફ મળશે. આ બધું ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાં તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું લોગો આવશે, નામ આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની. તમને ખ્યાલ ના આવે તો તમારા વડીલ કે મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા ઘરે જે તમારા મમ્મી પપ્પાનો મોબાઈલ નંબર હોય એ નાખીને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. પહેલાં તો આ પેડ કોર્સમાં ધોરણ ચારના ફોલ્ડરમાં તમને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. અને હા, તમે અહીં જશો ધોરણ ત્રણથી બારમાં તો તમને ધોરણ ચારમાં જશો એટલે ત્યાં તમને વિષય અહીંયા આ ધોરણ સાતના આપ્યા છે, પણ આવી રીતના તમને ધોરણ ચારના વિષય મળી જશે. એમાં તમે લાઇન ટુ લાઇન બધા જ વિડીયો જોઈ શકશો. રેડી? ઇવન મિત્રો આપણા વિડીયો શાળા મિત્રમાં પણ છે, તો તમે આ રીતના શાળા મિત્રમાં પણ આપણા વિડીયો છે લાઇન ટુ લાઇન બધા જો આ ધોરણ પાંચના આપ્યા ને આ રીતના વિડીયો બધા ફ્રીમાં જોઈ શકશો. અને આ તમારી પ્રશ્ન બેંકની ઓરિજિનલ પીડીએફ પણ તમને મળી જશે અહીં એક્ઝામ પેપરમાંથી, ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો આપણે આગળ વધીએ. ચાલો હવે શું કહે છે? તો કે ભાઈ આપણે વિભાગ કોઈ એક પસંદ કરીને પ્રશ્નો પૂછવા પૂછવામાં આવ્યા છે તો આપણે એના જવાબ દેવાના છે. તો બે ગુણના છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. ખેતી માટે ટ્રેક્ટરના બે કે ત્રણ ઉપયોગ છે એ જણાવવાના છે.
ચાલો નેક્સ્ટ સવાલ છે, પાકને જીવજંતુઓથી બચાવવા શું કરશો? તો કે જો પાકને જીવજંતુથી બચાવવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરીશું. ખેતરની યોગ્ય સમયે ખેડવું જોઈએ જેથી હવાની અવરજવર થઈ શકે અને કેટલાક પક્ષીઓ જીવજંતુઓ ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. ચાલો, ઇલીસ ખૂબ જ ધારદાર હોય છે, ખરું ખોટું? તો કે ખરું. ચાલો નેક્સ્ટ જોઈએ, બીજો પ્રશ્ન વિભાગ છે, ખેતી માટે દાંતરડાના બે ત્રણ ઉપયોગો જણાવવાના છે. તો કે ખેતીમાં પાક તૈયાર થાય ત્યારે પાકને બોરી ભરીને ટ્રેક્ટરમાં લારીમાં લાદીને તેને બાંધવા અને કૂવામાંથી પાણીને છે મોટરને પાઇપને કાઢવા માટે છે એ એનો ઉપયોગ થાય છે, દોરડાનો ઉપયોગ થાય છે. રેડી. નેક્સ્ટ બીજો સવાલ છે, જમીનની ફળદ્રુપતા વધારવા શું કરશો? તો કે જમીનની ફળદ્રુપતા વધારવા માટે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીશું, તેમજ ખૂબ ઊંડી ખેડ કરીશું જેથી કરીને અળસિયાની વૃદ્ધિ અને વિકાસ સારો થાય અને જમીન ફળદ્રુપ બને. ખેતરમાં બીજને ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં નાખવા ખૂબ જ જરૂરી છે, ખરું ખોટું? તો કે ખરું. વિભાગ સીમાં જોઈએ તો કે ખેતી માટે કોદાળીનો ઉપયોગ થાય છે, ખરું? તો કે જમીનને પોચી બનાવવા માટે અને ખાડા કરવા માટે ઉપયોગ થાય છે. ખેતી પાકમાં નીંદણ વધી જાય ત્યારે તમે શું કરશો? તો કે ખેતી પાકમાં નીંદણ વધી જાય ત્યારે ખુરપી અથવા તો દાંતરડા વડે નીંદણ દૂર કરીશું, નિંદામણ નાશક દવા છંટકાવ કરીશું. ફળનો ઉપયોગ પાકને લણણી માટે શા માટે થાય? ફળનો ઉપયોગ પાકને લણણી કરવા માટે થાય છે, વિધાન ખરું ખોટું? તો કે ખોટું છે. ચાલો હવે શું કરવાનું છે? ખોટો શબ્દ ચેકીને આપણે ફરીથી લખવાનું છે. તો સૌથી મધુર અવાજ ટહુકો કરતું પક્ષી કયું છે? તો કે કોયલ, કબૂતર ના આવે. રેડી, એટલે ચેકી નાખો. સૌથી ભોળું પક્ષી કયું છે? તો કે કબૂતર, કાગડો ના આવે. કંસા કંસારા પક્ષીમાં ટકટક અવાજ ક્યારે કરે? તો કે ઉનાળામાં કરે છે, સોરી ઉનાળામાં કરશે. રેડી. સૌથી સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? તો કે દરજીડો. પોતાનો માળો ન બનાવતું પક્ષી કયું છે? તો કે હા, પોતાનો માળો નહીં બનાવતું આવશે એટલે કોયલ આવશે ને. ખોટો શું આવશે? ચકલી આવશે ને. પછી આવશે નેક્સ્ટ, હા એટલે આમાં મિત્રો કોયલ આવશે સાચો જવાબ, એટલે આપણે ભૂલથી ચેકાઈ ગયો છે એટલે આ રીતના જશે. થોરના કાંટાઓ અથવા તો મહેંદીની વાડમાં પોતાનો માળો કોણ બનાવશે? તો કે કબૂતર. ચાલો, પક્ષી વૃક્ષની નાની ડાળીઓમાં અથવા તો ઝાડીઓમાં લટકતો માળો કોણ બનાવશે? ફૂલસૂંઘણી. આઠમો સવાલ છે, બધા પક્ષીઓ દિવસ દરમિયાન ખૂબ જ વ્યસ્ત હોય છે, રાત્રિ કાઢી નાખ્યું. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો કે મોર. ગાયના આગળના દાંત ઘાસ કાપવા માટે ઉપયોગી છે. સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે. આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરતા હોય છે તેવું પક્ષી કયું? તો કે ખિસકોલી. વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવતું પક્ષી કયો છે? તો કંસારો. છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુને શોધવાના પક્ષીની લાંબી ચાંચ ઉપયોગી બને છે અને પાણીમાં તરવા માટે અનુકૂળતા ધરાવતા પહોળા પંજા બતકના હોય છે. ચાલો પ્રશ્ન ચાર છે, તમને આપણે આપેલા છે એના વિશે તમારે શું કરવાનું છે? તો કે જવાબ લખવાના છે. કોઈ પણ એક વિશે, તો રેલવે સ્ટેશન તો તમને સરસ મજાનું આપી છે દીધું છે, તમે વિડીયો પોસ્ટ કરીને સરસ મજાનો આખો નિબંધ છે એ લખી શકો છો રેલવે સ્ટેશન વિશે.
પાછું બસ સ્ટેશન, તો એનું પણ તમને આપી દીધું છે, વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકશો. હા, આની પીડીએફ તમને સોલ્યુશન સાથે મળશે, એમાં બધું જ મળી જશે હો, ટેન્શન ના લેતા. દવાખાનું, તો એના વિશે માહિતી આપેલી છે, તો વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. બેંક જો છે ને, હા, એમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે પેઇડ કોર્સમાં ધોરણ ચારના ફોલ્ડરમાં જશો તો ત્યાંથી તમને મળી જશે. ચાલો, બગીચો, એના વિશે આપેલું છે, તો તમે એનો વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. અને છેલ્લે છે બજાર, તો એના પણ વિશે પાંચ દસ વાક્ય આપેલા છે. ચાલો, ચાર બી છે, ખરા ખોટા જણાવવાના છે. જાહેર સ્થળો પર ખૂબ જ ભીડ હોય છે, ખરું. ખુલ્લી જગ્યામાં કે ખેતરોમાં શૌચ માટે જવું જોઈએ, ખોટું. સારવાર માટે પોસ્ટ ઓફિસે જવું જોઈએ, ખોટું. ચાલો આગળ વધીએ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. તમે તમારા ઘરે માતા પિતાને ક્યાં ક્યાં કામમાં મદદ કરો છો? તમે જાતે પણ લખી શકો છો અથવા તો આ રીતના એમનો જવાબ આવશે. ચાલો રેડો, વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. આગળ વધીએ. તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? તો કે અમારા ઘરે રોજનું શાકભાજી અમારા મહોલ્લામાં કોકિલા બહેન દરરોજ શાકભાજી લારી લઈને આવે છે અને ત્યાંથી અમારું શાકભાજી આવે છે. મંડી એટલે શું? તો કે બજાર. સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? તો કે સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાયો શાકભાજી અને ફળોની મંડી તેમજ અખબાર, દૂધની હેરફેર વગેરે. કાચા અને રાંધીને એમ બંને રીતે ખાઈ શકાય તેવા શાકભાજીના નામ? તો કે કોબીજ, ફુલાવર, ટમેટા. છઠ્ઠો સવાલ છે, ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનો ઉપયોગી બને છે? તો કે ફળો અને શાકભાજી લઈ જવા માટે ટ્રેક્ટર, રિક્ષા, ટેમ્પો જેવા વાહનો ઉપયોગી બને છે. સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? તો કે સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયો નોકરી ધંધા માટેના વ્યવસાયો, છૂટક વસ્તુઓ, લારીઓને લઈ બજારે વેચવા જવાના વ્યવસાયો છે. શાકભાજી સડી ગયા છે તે તમને કઈ રીતે ખબર પડશે? તો કે શાકભાજી છે એ સડી ગયા છે તેમના તેમને તમને છે તેમના પર જોવા પર મળતી જીવાતો પરથી અથવા તો તે પોચા પડી ગયા હોય અથવા તો તેમની ખરાબ વાસ આવતી હોય તેની પરથી ખ્યાલ આવશે. તમારા પરિવારના સભ્યોમાં કયા કયા વ્યવસાયો સાથે સંકળાયેલા છે? તો કે અમારા પરિવારના સભ્યો ઓફિસ અને શિક્ષકની નોકરી સાથે સંકળાયેલા છે. શાકભાજીને પાણીમાં શા માટે છંટકાવ કરવામાં આવે છે? તો કે શાકભાજી અને શાકભાજીમાં છે એ પાણીનો છંટકાવ છે છંટકાવને લાંબો સમય છે તાજા રાખવા માટે કરવામાં આવે છે. ખેતીકામ માટે કયા કયા ઓજારોનો ઉપયોગ થાય છે? તો કે ખેતીકામ માટે હળ છે, પછી કોદાળી કોદાળી, તરફેણ, ચાવટ, સમાર, અંજેડી, કોદાળી, રેડી, દાંતરડું વગેરે કહી શકાય. ઇલીચ એટલે ધારદાર શું થશે? દાંતરડું, જે ફળ, શાકભાજી, પાક તથા ઘાસને કાપવા માટે, ફાડવા માટે ઉપયોગી છે. તેરમો સવાલ છે, કાચા શાકભાજીને શા માટે અલગ કરવામાં આવે છે? કાચા શાકભાજીને અલગ કરવામાં આવે છે કારણ કે તે થોડાક વધુ સમય સારા રહી શકે માટે. ચોથો સવાલ, ચૌદમો સવાલ, તમારા ઘરના સભ્યો કે જે કપડાં પહેરો છો તે ક્યાંથી ખરીદ્યો છો? તો કે અમારા ઘરના જે સભ્યો જે કપડાં પહેરીએ છીએ તે અમે રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાંથી ખરીદીએ છીએ. તમારા ઘરમાં બનાવતી છે શાકભાજીઓના નામ લખો. તો કે બટેટા, કારેલા, ભીંડા, ગુવાર, તુરિયા જેવા શાકભાજીના શાક બનાવવામાં આવે છે.
તો આ હતું મિત્રો આપણું જે પ્રશ્ન બેંક, ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. અને હા, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને આગળ જણાવ્યું એમ પેઇડ કોર્સમાં મળી જશે, એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મળી જશે અને અહીંયા તમે ધોરણ વિષય વાઇઝ વિડીયો તમે ફ્રીમાં જોઈ શકશો. તો તમારા મિત્રોને, સગા સંબંધીઓને શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.